નમસ્કાર તમામ મિત્રોને જણાવતા ખૂબ આનંદ થાય કે આપણે શાળા સંકુલની જે નવી શરૂઆતના આજે લગભગ એક મહિનો અને ચાર દિવસ જેટલી શુભ શરૂઆત પ્રથમ સત્રની થઈ ચૂકી છે. તો આ આટલા સમયનો ચિતાર છે એ આપની સમક્ષ યુટ્યુબના માધ્યમથી મૂકવામાં આવે છે કે શરૂઆતનો એક મહિનો શાળાની અંદર વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ માટે અમે ફાળવેલો. એમાં દરેક વિદ્યાર્થીઓના રિપોર્ટ તૈયાર કરવા. આ ઉપરાંત અમો પહેલેથી જ કહીએ છીએ કે શિક્ષણની સાથે સાથે ઉત્તમ પ્રકારની વિદ્યાર્થીઓની અંદર કેળવણીનું સર્જન થાય એ માટે અમારા દરેકના સંયુક્ત પ્રયાસો છે. અને એના જ ભાગરૂપે આગામી સમયની અંદર ગુરુ પૂર્ણિમા જેવો પર્વ પણ આવી રહ્યો છે. તો વર્ષોની પ્રાચીન સમયની પ્રણાલિકા અનુસાર શિક્ષણનું મહત્ત્વ છે એ પ્રાચીન સમયથી જ રહેલું છે. આપ સૌ જાણો છો કે ભગવાન શ્રી કૃષ્ણ પણ પોતે કેળવણી લેવા માટે તેઓ પણ સાંદીપની આશ્રમની અંદર ગયેલા, એ વાતથી પણ આપ પરિચિત છો. તેમજ બાળકના સર્વાંગી વિકાસ માટે અમો અમારી નવી શૈક્ષણિક સંસ્થા શ્રી નવયુગ શૈક્ષણિક સંકુલ મુકામે બાળકની અંદર રહેલા કૌશલ્યોને બહાર કાઢવા માટે અવારનવાર અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ દ્વારા બાળકોની અંદર રહેલા કૌશલ્યો છે એ કેવી રીતે બહાર લાવે એ અમારો પ્રથમ પ્રયાસ છે. અને આ અગાઉ મેં કીધું એમ કે આ મહિનાની અંદર બાળકોના રિપોર્ટ તૈયાર કર્યા. હવે પછીનું સ્ટેપ છે એ બાળકોના શિક્ષણ અંગેનું છે કે શિક્ષણની અંદર એમના અક્ષરો, એમની ભાષા અંગેનું જ્ઞાન, અંક અંગેનું જ્ઞાન તેમજ અંગ્રેજી અને ગણિત જેવા વિષય ઉપર વધારેમાં વધારે ભાર મૂકી અને મહત્તમ રીતે બાળક છે હોશિયાર બને એવા અમારા પ્રયાસો રહેશે. સાથે સાથે આગામી સમય છે એ શિક્ષણનો સમય છે, કેળવણીનો સમય છે. જો બાળકની અંદર યોગ્ય પ્રકારની કેળવણી હશે તો ચોક્કસથી તે બાળકનો સર્વાંગી વિકાસ છે એ થવાનો છે. એના ભાગરૂપે આપણે અત્યારે જાણીએ છીએ કે આધુનિક યુગની અંદર ટેલેન્ટનું ખૂબ મહત્ત્વ છે.
અને એમાંય ખાસ કરી અને કોમ્પ્યુટર અને અંગ્રેજી જેવા વિષયનું ટેલેન્ટ હોવું બાળકની અંદર એ ખૂબ જ જરૂરી છે. આ ટેલેન્ટને બહેકાવવા માટે અમે અમારી સંસ્થાની અંદર એક પ્રકારના સ્પોકન ઇંગ્લિશના ક્લાસ કે જે દરરોજ બાળકને ત્રીસથી પિસ્તાલીસ મિનિટ સુધીના સમયગાળાની અંદર યોગ્ય રીતે વ્યવસ્થિત બાળક છે અંગ્રેજી ભાષાની અંદર લખતો વાંચતો થઈ જાય એવા અમારા પ્રયાસ રહેશે. આ ઉપરાંત બીજું જો અગત્યનું મહત્ત્વનું પાસું હોય ટેલેન્ટનું તો તે છે કોમ્પ્યુટર. કે કોમ્પ્યુટર આમ જોઈએ તો અત્યારનો આધુનિક યુગ છે એ કોમ્પ્યુટરનો યુગ છે. તો કોમ્પ્યુટરની અંદર મહત્તમ બાળક છે એ વધારેમાં વધારે ટેલેન્ટ બને એવા અમારા પ્રયાસ છે. સાથે સાથે કેળવણી ઉપર આપણે વારંવાર એટલા માટે ભાર દઈએ છીએ કે અત્યારે આપણે જોઈએ છીએ કે મોબાઈલ અને કોમ્પ્યુટર યુગ છે, આમ એકંદરે સારો છે અને એકંદરે ખતરનાક પણ છે. જો એની અંદર યોગ્ય કેળવણી હશે તો ચોક્કસથી એના ટેલેન્ટ દ્વારા આગામી સમયની અંદર તે મહત્તમ રીતે વધારેમાં વધારે ટેલેન્ટ બની અને સારી એવી ઇન્કમ છે એ પણ કરી શકે છે. એટલે શરૂઆતથી જ, પાયાથી જ કેળવણી અંગે જો ખરેખર દરેક વિદ્યાર્થી ઉપર વધારેમાં વધારે ધ્યાન આપવામાં આવે તો બાળકની અંદર રહેલા કૌશલ્ય છે એનો વિકાસ થઈ. અત્યારે આપણે આધુનિક યુગની અંદર જોઈએ છીએ, ટકાની પાછળ પડ્યા છીએ કે અમારું બાળક છે એ એટલા ટકા હોવા જોઈએ, પરંતુ ખરેખર ટકાની જગ્યાએ જો પ્રાચીન સમયની અંદર ગુણનું મૂલ્યાંકન થતું, જો ગુણનો સમાનાર્થી બીજો શબ્દ હોય અને આપણે કહીએ તો એને ખરેખર કૌશલ્ય જ કહેવાય. તો એની અંદર રહેલા ગુણો કેટલા છે એ રીતના બાળકનું મૂલ્યાંકન છે એ થવું જોઈએ અને અમો આ રીતના જ કરવા માટેના અમારા પ્રયાસો છે. સાથે સાથે અમારી ટીમ દ્વારા વધારેમાં વધારે કેળવણી ઉપર વધારે ભાર મૂકવામાં આવે છે. તેમજ સાથે સાથે અહીં વિશાળ માત્રામાં મેદાન આવેલું છે, તો મેદાનની અંદર જેમ ટેલેન્ટનું મહત્ત્વ છે એમ આપણે અત્યારે જોઈએ છીએ રમતગમતનું એટલું જ મહત્ત્વ છે. તો રમતગમતની અંદર પણ વિદ્યાર્થી છે એ પોતાની પ્રતિભા છે એને સાબિત કરી શકે એ માટે જુદી જુદી અવનવી રમતો દ્વારા બાળકની અંદર રહેલ ટેલેન્ટ, જેવું કે ક્રિકેટ છે, વોલીબોલ છે, કબડ્ડી છે, ખોખો છે, આવી બધી રમત દ્વારા પણ બાળક છે એ પોતાનો વિકાસ છે એ વ્યક્તિગત રીતે સાધી શકે એવા પણ અમારા શ્રી નવયુગ શૈક્ષણિક સંકુલની ટીમના પ્રયાસો રહેશે. તેમજ વધુ પૂરતું મેં હમણાં જ વાત કરી એમ કે સ્પોકન ઇંગ્લિશ અને અંકગણિત દ્વારા બાળકનો મહત્તમ વિકાસ થાય એવા શૈક્ષણિક વિકાસની સાથે અમો આ જે સમય છે એ વિદ્યાર્થીઓ માટે મહત્તમ રીતે વધારેમાં વધારે ફાયદાકારક બને એવા અમારા હેતુ રહેશે. તેમજ દરેક વિદ્યાર્થીઓના વાલીઓને પણ જણાવવાનું કે આપણા બાળકની અંદર રહેલા કૌશલ્યને બહેકાવવા માટે એમને પૂરતો સમય આપો. જો આપણે એમને બધા સાથે મળી અને એની અંદર રહેલી જે પ્રતિભા છે એ પ્રતિભાને ચમકાવવા માટે એમને આપણે આગળ કરશું તો ચોક્કસથી કેળવણી છે એ એકદમની ઉજાગર થશે. એટલે આવી રીતે અવારનવાર અમારા આ યુટ્યુબ ચેનલના માધ્યમથી આપની સુધી અમારો સંદેશ છે એ પહોંચવા માટે અમે પ્રયાસ કરશું અને આ ચેનલને વધારેમાં વધારે સબસ્ક્રાઈબ કરી અને દરેક વાલીઓ અને દરેક વિદ્યાર્થી સુધી પહોંચે એ રીતના શેર કરજો. અસ્તુ, જય હિન્દ.